ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારું નામ Dr Krunal Patel છે. આજે આપણે વાત કરીશું ખભાના સ્નાયુની ઈજા વિશે. રોટેટર કફ શું છે? તો રોટેટર કફ ખભાના ચાર જે મહત્વની માંસપેશીઓ હોય છે એને રોટેટર કફ કહેવાય છે. આ માંસપેશીઓ હાથ ઊંચો કરવા અને ખભાને સ્થિર રાખવામાં મદદ કરે છે. આપ મોડલમાં જોઈ શકો છો કે 1, 2, 3, 4 આવા ચાર સ્નાયુઓનું જોડકું જેને રોટેટર કફ કહી શકાય છે. દર્દીને શું તકલીફ થાય છે? જ્યારે પણ આ સ્નાયુમાં ઈજા થાય છે ત્યારે દર્દીને ખભામાં દુખાવો રહે છે, એમને હાથ ઊંચો ઉપાડવામાં તકલીફ પડે છે અને રાત્રે ઊંઘ નથી આવતી. આથી આ સામાન્ય ઈજા નથી અને અવગણવાય નહીં. રોટેટર કફ શું લેવા તૂટી જાય છે? મોટાભાગે ઉંમર વધવાની સાથે માંસપેશીઓ જ્યારે નબળી પડે છે અથવા તો પડી જવાથી કે ઈજા થાય છે અને વારંવાર હાથ ઊંચો કરવાના કામથી, જે મોટાભાગે ગૃહિણીઓમાં થતું હોય છે કપડાં ધોવામાં કે એમાં, અને જૂની ઈજાને અવગણવાથી, આવા કન્ડિશનમાં રોટેટર કફનું તૂટી જવું સંભવ છે. દર્દીને શું તકલીફ થાય છે? એમને હાથ ઊંચો કરવામાં પ્રોબ્લેમ થઈ શકે, રાત્રે દુખાવો વધી શકે, હાથની કમજોરી એટલે કે વીકનેસ આવી શકે કોઈ વસ્તુ ઉપાડવામાં, અને દવાઓ લે તો બી એમને પૂરતો ફાયદો નથી થતો. હવે મહત્વપૂર્ણ વાત એ છે કે જ્યારે રોટેટર કફ સંપૂર્ણપણે તૂટી ગયું હોય, આપ જોઈ શકો છો કે કપડાની જેમ એ તૂટી ગયું હોય, તો જેમ કપડું ફાટી જાય તો સિલાઈ વગર નથી જોડાતું, એમ જો રોટેટર કફ જ્યારે કમ્પ્લીટ તૂટી ગયો હોય તો એ જાતે નથી જોડાતો. દરેક સ્નાયુની ઈજામાં ઓપરેશનની જરૂર નથી હોતી. મોટાભાગે સ્નાયુ જો અડધો તૂટ્યો હોય અથવા તો બીજો કોઈ એનો સોજો હોય તો પીઆરપી ઇન્જેક્શન અથવા એનું સ્પેશિયલ ઇન્જેક્શન આવે છે, એનાથી સારવાર થઈ શકે છે. હવે સર્જરીની જરૂર ક્યારે પડે? જ્યારે એમઆરઆઈમાં કમ્પ્લીટ ટેર અથવા તો બહુ મોટું ટેર હોય. આપ જોઈ શકો અહીંયા આખો સ્નાયુ જે આખો કમ્પ્લીટ તૂટી ગયો હોય છે. દવા કે ફિઝિયોથેરાપી કર્યા છતાં પણ દુખાવો રહેતો હોય, હાથની શક્તિ ઘટતી જાય, હાથ ઊંચો જ ના થઈ શકતો હોય અથવા તો રાત્રે દુખાવાના લીધે ઊંઘ બગડતી હોય, આવા કન્ડિશનમાં સર્જરીની જરૂર પડી શકે છે. સર્જરી ન કરાવીએ તો શું થાય? તો જે ટીયર છે, જે સ્નાયુ તૂટેલો છે, એ વધારે ને વધારે મોટું થતું જાય, માંસપેશીઓ સુકાઈ જતી હોય છે, પછી સર્જરી કરવામાં પણ મુશ્કેલી થતી હોય છે અને આ કાયમી કમજોરી રહી શકે. ભવિષ્યમાં આપણે જોઈએ તો ખભાના જોઈન્ટનો ઘસારો આવી શકે. આપ જોઈ શકો એક્સરેમાં પછી એ ખભાનું હાડકું છેક ઉપર સુધી જઈને ઘસાઈ જતું હોય છે. હવે સર્જરી કઈ રીતે થાય છે? અત્યારની મોડર્ન ટેકનિકમાં આર્થ્રોસ્કોપી એટલે કે દૂરબીનનાથી જ મોટાભાગની સર્જરી થતી હોય છે. એના ફાયદા એ છે કે નાના કટ હોય છે, માત્ર 2થી 3 ટાંકા આવે છે અને કેમેરાથી અંદરની મજબૂત રિપેર થઈ શકે છે. આપ જોઈ શકો છો આ રીતે ખભાને માત્ર 2 કાણામાંથી આખી સર્જરી કમ્પ્લીટ થઈ શકે છે.
સર્જરીના ફાયદા એ કે માત્ર 2થી 3 ટાંકા આવે, એટલે બહુ જ ઓછું બ્લડ લોસ થાય, ઓછી પીડા થાય, દર્દીની રિકવરી સારી આવે છે અને લાંબા સમય સુધી મજબૂત ખભો રહી શકે છે. સર્જરી પછી શું થાય છે? તો જ્યારે એનો 1.5થી 2 મહિનાનો પીરિયડ હોય છે, જેમાં ફિઝિયોથેરાપીને કરવાનું હોય છે, એના પછી એ પેશન્ટને દુખાવો ઘટી જાય છે, હાથની શક્તિ પાછી આવી જાય છે, ઊંઘ સુધરી જાય છે અને જીવનની ગુણવત્તા વધી જાય છે. મારો અંતિમ સંદેશ એ જ છે કે મારો હેતુ સર્જરી કરાવવાનો નથી, પરંતુ ખભાને લાંબા સમય માટે બચાવવાનો છે, જેથી ભવિષ્યમાં થતો ઘસારો કે બીજા કોઈ મોટા ઓપરેશનની જરૂર ના પડે. તો સમયસર સાચો નિર્ણય લેવો એ જ એ સફળ સારવાર છે. આપને અથવા આપના પરિવારમાં કોઈને પણ ખભાનો પ્રોબ્લેમ હોય તો Star Orthopedic Hospital, Doctor Krunal Patel, Science સિટીનો સંપર્ક કરવો. Thank you.